રેડી.
જી સર.
સર, સમા વિસ્તારમાં જે ચેઇન સ્નેચિંગનો જે બનાવ બન્યો, ક્રાઇમ બ્રાન્ચે કેવી રીતે ડિટેક્શન કર્યું, શું બેકગ્રાઉન્ડ છે આરોપીઓનું?
તમે જાણો છો એમ પાછલા ઘણા દિવસોમાં વડોદરા શહેરમાં ખાસ કરીને વહેલી સવારે અને સાંજના લોકો જે મોર્નિંગ વોક કરવા નીકળ્યા હોય છે, ત્યારે ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવીને એમના ગળામાંથી સોનાની ચેન કાઢી લેવાના ગુનાઓ બનેલા. આજથી 3-4 દિવસ પહેલાં પણ એક ગેંગ અમે પકડેલી, જેમાં પણ ઘણા ગુના સોલ્વ થયેલા ઘરફોડના અને ચેન સ્નેચિંગ. એ જ રીતે કાલે બીજી પણ અમને એક સફળતા મળી છે. બાતમી આધારે અમને ખબર પડેલી કે બે ઈસમો આવી રીતે ચેન સ્નેચિંગ કરવા માટે આવેલા છે. એને આધારે અમારી ટીમ છે એ કાર્યરત હતી સરદાર એસ્ટેટ ચાર રસ્તા પાસે. ત્યાંથી બે ઈસમો મળ્યા છે. એકનું નામ છે વૈભવ બાબુભાઈ જાદવ અને બીજાનું નામ છે ભાવેશ મનસુખભાઈ જાડે. આ બંને જુનાગઢના રહેવાસી છે. એ બંને ને શંકાને આધારે લાવતા પૂછપરછ કરતા સમા પોલીસ સ્ટેશનના 3 ચેન સ્નેચિંગના ગુના છે એ ભેદ ઉકેલાયો છે. ત્રણે ત્રણ ગુનાનો મુદ્દામાલ પણ મળ્યો છે. અને તેઓ ચોરીનું મોટરસાઇકલ, પહેલાં મોટરસાઇકલ ચોરતા હતા અને એ ચોરીના મોટરસાઇકલના આધારે એને સાથે રાખી અને ચેન સ્નેચિંગ કરતા હતા. તો વાહન ચોરીના પણ બીજા ગુના ડિટેક્ટ થયા છે. આમ ટોટલ 5 ગુના ડિટેક્ટ થયા છે અને ટોટલ જોઈએ તો 3,67,000નો મુદ્દામાલ પણ આ બંને આરોપીઓ પાસેથી કબજે થયો છે. આ બંને આરોપીઓની એમો એવી છે કે તેઓ ચોરી કર્યા પછી મુદ્દામાલ છે બોમ્બે બાજુ વેચવા માટે જાય છે અથવા તો ગોવા બાજુ ફરવા માટે જતા રહે છે.
સર, બાઇક ક્યાં?
બંનેની હિસ્ટ્રી પણ અગાઉ ગુનાહિત રહી છે. અગાઉ જે આરોપી છે એમના વિરુદ્ધમાં 15 ગુના જુનાગઢ, રાજકોટ, સુરત વગેરેમાં દાખલ થયેલા છે. અને આ જે છે તે આરોપીઓને પકડી અને સમા પોલીસ સ્ટેશન હેન્ડઓવર કરવામાં આવ્યા છે. તે લોકો આ ગુનાના કામે વિશેષ પૂછપરછ કરી અને વધુ તપાસ હાથ ધરી છે.
સાહેબ, આરોપીએ અભ્યાસ શું કર્યો છે અને આ અછોડા તોડવાના રવાડે કેમ અને કેવી રીતે ચડ્યો?
હા, આમ તો એ લોકો એજ્યુકેટેડ છે, પરંતુ મોજશોખ માટે ખાસ કરીને ઇઝીલી મની કઈ રીતે મળે અને કઈ રીતે પૈસા ઉડાડવા, મહેનત કરવાથી તો પૈસા થોડા, મહેનત કરવાથી તો બહુ ઓછા મળે, ઓછી મહેનતે વધારે પૈસા મળે એ જ એનો હેતુ છે. અને ગોવા ખાતે ફરી અને પૈસા ઉડાડે.
સાહેબ, આમાં અન્ય કોઈ આરોપી સંડોવાયેલો છે?
તપાસ ચાલુ છે, જોઈએ કદાચ આમાં કોઈ બીજા ઇન્વોલ્વ હશે ચોરીનો માલ રાખવામાં કે કોઈને લોજિસ્ટિક સપોર્ટ પૂરો કરવામાં, તો એમની વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવશે.
સર, બાઇક ક્યાંથી ચોરી કરી, પછી આ કેવી રીતે ક્રાઇમ ઘટના કે?
છે ને, બાઇકનો ગુનો પણ એ બરોડાનો જ છે.
અકોટા પોલીસ સ્ટેશનમાંથી મોટરસાઇકલ ચોરાયેલું છે અને એને આધારે પછી એણે એક બીજો પાણીગેટ પોલીસ સ્ટેશનમાંથી વાહન ચોર્યું છે. અકોટા અને પાણીગેટ બે પોલીસ સ્ટેશનમાંથી મોટરસાઇકલની ચોરી કરી છે અને જે ચેન સ્નેચિંગ છે ત્રણે ત્રણ સમા પોલીસ સ્ટેશનની હદના છે. આમ ટોટલ 5 ગુના ડિટેક્ટ થયા છે.
આ ચેન સ્નેચિંગને રોકવા માટેનો કોઈ પ્લાન, એક્શન પ્લાન આપણા દ્વારા?
હા, અમે પેટ્રોલિંગ વધાર્યું છે. સવારમાં જ્યાં જે સમયે જે આ લોકો સોફ્ટ ટાર્ગેટ ગણતા હતા એ સમયની ટીમોને પણ એલર્ટ કરી છે અને જે વિસ્તારમાં જ્યાં બનાવ બને છે, ખાસ કરીને સવારમાં લોકો જે મોર્નિંગ વોક માટે નીકળે છે એ વિસ્તારોમાં અમે ચાંપતી નજર રાખી છે.
ખાસ કરીને એક બાઇક પેટ્રોલિંગ પણ આપણા દ્વારા કરવામાં આવતું હતું જે બંધ થયું છે.
હા, આપણે પોલીસ સ્ટેશનોમાં જે બાઇક એલોટ કરવામાં આવે છે એ સાથે પીસીઆર એમને પણ એલર્ટ કરવામાં આવે છે.
Okay sir.